કે Visavadar માંથી ચૂંટાયા પછી Gopal Italia 5 કામ એવા બતાવે કે જે Visavadar ની જનતા માટે કર્યા હોય, એમને શું કહેવા માંગો તમે?
5 કામ નહીં, હું 200 કામ બતાવી શકીશ. મારું Visavadar માં કાર્યાલય ચાલુ છે, ભેસાણમાં કાર્યાલય ચાલુ છે અને જુનાગઢ સિટીમાં કાર્યાલય બની રહ્યું છે. એ અમારે રાજુભાઈ બોરખતરિયા સંભાળતા, પણ હમણાં એ જેલમાં છે એટલે થોડુંક એ કાર્યાલયને ચાલુ કરવાનું કામ થોડુંક અત્યારે અટવાઈ ગયું છે.
ઓકે.
Visavadar અને ભેસાણનું કાર્યાલય રોજ સવારે ખુલે છે અને સાંજ સુધી ચાલુ રહે છે. બંને કાર્યાલય પર માણસો બેઠા છે, પાર્ટીના કાર્યકર્તાઓ બેઠા છે, કેટલાક કોમ્પ્યુટર ઓપરેટરો છે, બીજી ત્રીજી જે કાંઈ સામાન્ય માણસને ધારાસભ્ય લેવલનું કામ પડતું હોય એ તમામ કામોમાંથી મેક્સિમમ લોકોને ઉપયોગી બની શકાય એ બધી વ્યવસ્થા કરી છે. ધારાસભ્યના કાર્યાલય ઉપર લાઇબ્રેરી ખોલી છે, પ્રિન્ટ કાઢવાની વ્યવસ્થા છે, અરજી લખવાની વ્યવસ્થા છે, કુરિયર કરવાની વ્યવસ્થા છે, સ્કેનિંગ કરવાની, જનતા માટે, મારા માટે નહીં, જેને જે કામ હોય. અને જે કાંઈ કામ લઈને લોકો મારી પાસે આવે છે એની હું કોમ્પ્યુટરમાં ડેટા એન્ટ્રી કરું છું બધી જ, કોણ આવ્યું, કયા ગામનું આવ્યું, શું નામ નંબર છે, શું કામ લઈને આવ્યા, અમે એ કામ માટે શું પ્રયત્ન કર્યો, એમાંથી પરિણામ કેટલામાં મળ્યું ને કેટલામાં ન મળ્યું, એ ડેટા એન્ટ્રી છે. 5 નહીં, હું 200 કામ બતાવી દઈશ.